અમદાવાદના સેટેલાઇટ વિસ્તારમાં રહેતા એક સિનિયર સિટીઝનને કોલ કરીને તેમના વિરુદ્ધ સીબીઆઈમાં ગુનો નોંધાયો હોવાનું કહીને ડિજિટલ એરેસ્ટ કરીને એક પોઈન્ટ પંદર કરોડ રૂપિયા પડાવી લેવાના કેસની તપાસમાં સાયબર ક્રાઇમને મહત્વની સફળતા મળી છે. જેમાં નાણાકીય વ્યવહાર કરવા માટે ઉપયોગમાં લેવાયેલા બેંક એકાઉન્ટ હોલ્ડર અને બેંક એકાઉન્ટ ખોલી આપનાર ડીસા અને રાજસ્થાનના મેરતા સ્થિત યસ બેંકના પાંચ કર્મચારીઓને પણ ઝડપી લેવામાં આવ્યા છે. આ કેસની તપાસમાં અનેક વિગતો બહાર આવવાની શક્યતા પોલીસે વ્યક્ત કરી છે. ત્યારે સેટેલાઇટ વિસ્તારમાં રહેતા એક સિનિયર સિટીઝનને ગત સોળમી તારીખે કોલ કરીને તેમના વિરુદ્ધ સીબીઆઈમાં કેસ થયો હોવાથી કાર્યવાહી કરવાના નામે ડિજિટલ એરેસ્ટ કર્યા બાદ તેમની સાથે એક પોઈન્ટ પંદર કરોડ રૂપિયાની છેતરપિંડી કરવામાં આવી હતી. આ અંગે અમદાવાદ સાયબર ક્રાઇમ સેલમાં ફરિયાદ નોંધવામાં આવી હતી, જેના આધારે એસીપી હાર્દિક માંકડિયાએ નાણાકીય વ્યવહારની વિગતોને આધારે બેંક એકાઉન્ટની માહિતી એકઠી કરી આરોપીઓને ઝડપી પાડી ધોરણસરની કાર્યવાહી હાથ ધરી છે.